નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર અને દેશ દુનિયાના અને ગુજરાતના તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો તમે આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ન ભૂલશો. ત્યારે ખેડૂત જગતના 7 મોટા સમાચારોની જ્યારે મિત્રો આપણે વાત કરવાની છે ત્યારે સૌથી પહેલાં વાત કરીશું, હવે ફરી રાજ્યમાં હવામાનનો પલટાશે એવું અંબાલાલ પટેલે આગાહી કરી છે. જે આ મિત્રો 3થી 5 ફેબ્રુઆરી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનો છે અને જે હાલમાં આપણને દેખાઈ રહ્યો છે અને દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થશે અને રાજસ્થાનના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા હાલમાં અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જો મિત્રો વાત કરવામાં આવે કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં વરસાદ પડી શકે છે અને આજે 5 તારીખના વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવે છે અને સમગ્ર ઉત્તર ગુજરાતમાં હાલમાં ધુમ્મસની સાથે સાથે વરસાદી વાવાઝોડા, વરસાદી ઝાપટા પણ પડે તેવું વાતાવરણ હાલમાં સર્જાયું છે. ત્યારે મિત્રો ફરી એકવાર ખેડૂત લાચાર બને તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે કૃષિ લોનને લઈને ખુશખબર આવ્યા છે, એટલે કે આગામી 1 ફેબ્રુઆરીના રોજ વચગાળાનું બજેટ આવ્યું છે અને આ બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે ધિરાણનો લક્ષ્યાંક 22થી 25 લાખ કરોડ રૂપિયા કરવાની જાહેરાત પણ થઈ શકે છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આ સાથે સરકારના પ્રયત્નો રહેશે કે દરેક પાત્ર ખેડૂતને સરકાર સરળતાથી લોન મળે અને ચાલુ નાણાકીય વર્ષ માટે સરકારનો કૃષિ લોનનો લક્ષ્યાંક 20 લાખ કરોડ રૂપિયા જે છે તે મીડિયા અહેવાલ અનુસાર કૃષિ મંત્રાલયે ક્રેડિટ પર લોન માટે એક અલગ વિભાગ પણ બનાવ્યો છે. એટલે કે મિત્રો જે સમાચાર આવી રહ્યા છે તે સમાચાર જોતા લાગી રહ્યું છે કે હવે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને કૃષિ લોનને લઈને ખૂબ જ મોટા સમાચાર મળી શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ખેડૂતો માટે મોટી જાહેરાત, એટલે કે ખેડૂતોને બેંકો મારફત 3 લાખ સુધી ટૂંકી મુદતનું પાક ધિરાણ કેસીસી મારફત આપવામાં હાલમાં આવે છે. મિત્રો વાત કરવામાં આવે ધિરાણની આ રકમ પર 4% લેખે વ્યાજ રાહત આપવામાં આવે છે અને 1140 કરોડની પણ જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો પશુપાલકો અને માછીમારોને રૂપિયા 2 લાખ સુધીના ટૂંકી મુદતના ધિરાણ માટે 4% વ્યાજ રાહત આપવા 75 કરોડની પણ હાલમાં જોગવાઈ કરવામાં આવી છે અને આ જોગવાઈને લગતા જે સમાચાર મળી રહ્યા છે તે સમાચાર જોતા લાગી રહ્યું છે કે હવે ક્યાંક ને ક્યાંક ચોક્કસ હવે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી શકે છે. મિત્રો વાત કરવામાં આવે કિસાન ક્રેડિટ કાર્ડ મારફતે ખેડૂતોને 4% જ લેખે લોન આપવામાં આવે છે, જે ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો લોન કરાવતી હોય છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે 300 યુનિટ વીજળી ફ્રીમાં છે, એટલે કે તમે બધા જાણો જ છો કે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પત્યા પછી તરત જ પીએમ નરેન્દ્ર મોદીએ રૂપટોપ સોલર ઉર્જાને લઈને મોટું નિવેદન આપ્યું હતું. ત્યારબાદ હાલમાં જ જે બજેટ જાહેર થયું છે તે બજેટમાં 300 યુનિટ વીજળી ફ્રી આપવાની જાહેરાત કરી છે. એટલે કે રૂપટોપ સોલરાઇઝેશન દ્વારા 1 કરોડ પરિવારોને દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી મળશે. જી હા મિત્રો, કેન્દ્ર સરકાર 2014થી નેશનલ રૂપટોપ સ્કીમ ચલાવી જ રહી છે. તે જ સમયે હવે તેને લઈને ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. એટલે કે પીએમ નરેન્દ્ર મોદીએ પણ તાજેતરમાં જ પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની જાહેરાત કરી છે અને આમાં 1 કરોડ ઘરોમાં રૂપટોપ સોલર લગાવવામાં આવશે. સાથે સાથે બજેટમાં જાહેરાત થઈ છે તે પ્રમાણે 300 યુનિટ વીજળી ફ્રી પણ આપવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે તમારા માટે એટલે કે સોના ચાંદીના નવા નિયમો લાગુ થઈ ગયા છે. એટલે કે જો તમે પણ સોનું કે ચાંદી ખરીદવા માગો છો તો સોના ચાંદીને લઈને સરકારે મોટો નિર્ણય કર્યો છે. જી હા મિત્રો, સરકારે સોના અને ચાંદીને ગોલ્ડ સિલ્વર ન્યૂ એક્ટ પર મોટો નિર્ણય લીધો છે. તેનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. આ નોટિફિકેશન અનુસાર સોના અને ચાંદીના સિક્કા પર આયાત ડ્યુટી વધારીને 15% કરવામાં આવી છે. એટલે કે મિત્રો, સોના અને ચાંદીના સ્ક્રૂ, હુક્સ અને સિક્કા પર આયાત ડ્યુટી પહેલાં 12.5% હતી, પરંતુ હવે તેને વધારીને 15% કરવામાં આવી છે. જો મિત્રો વાત કરવામાં આવે તો આજે આયાત ડ્યુટી વધારવામાં આવી છે, જેની જકાત 22 જાન્યુઆરી 2024થી અમલમાં મૂકવામાં આવી છે અને અમલમાં મૂક્યા બાદ સરકારના નવા નિર્ણયની સીધી અસર સોના ચાંદીના ભાવ પર પડશે અને જે તમે હવે સોનું લેવા માગો છો તો સોનું ચાંદી તમને મોંઘું પડી શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે હવાઈ મુસાફરી સસ્તી થશે. તમે બધા જાણો જ છો કે મિત્રો, હવાઈ મુસાફરી કરવી એ નાના માણસ માટે ખૂબ જ મોટી વાત કહેવાય છે, પરંતુ સરકારી ઓઇલ કંપનીઓ એરલાઇન્સને મોટી રાહત આપતા ટર્બાઇન અને ઈંધણની કિંમત ઘટાડવાનો નિર્ણય કર્યો છે અને ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશને આ જાણકારી આપી છે કે એટીએફની કિંમતમાં 1221 રૂપિયા પ્રતિ કિલો લીટરનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, નવા દરો 1 ફેબ્રુઆરી 2024થી અમલમાં મૂકવામાં આવ્યા છે અને જેના લીધે હવે હવાઈ મુસાફરી કરવી સસ્તી બની રહેશે તેવું લાગી રહ્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે સ્માર્ટફોન સસ્તા થશે. તમે બધા જાણો જ છો કે સ્માર્ટફોન દરેક ઘરની હાલમાં જરૂરિયાત થઈ ગઈ છે. ત્યારે મિત્રો, કેન્દ્ર સરકારે બજેટ પહેલાં મોટી જાહેરાત કરી છે અને વાત જાણે એમ છે કે મોબાઈલ ફોન બનાવવા વપરાતી વસ્તુઓની આયાત પર ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી દેવામાં આવી છે અને અગાઉ 15% ડ્યુટી હતી જે ઘટાડીને 12% કરી દેવાઈ છે. ત્યારે મિત્રો, બેટરી, એક્ઝોલર, પ્રાથમિક લેન્સ, પાછળના કવર તેમજ પ્લાસ્ટિક અને મેટલના બનેલા ઘણા યાંત્રિક ઘટકોની ઇમ્પોર્ટ ડ્યુટી ઘટી. આનાથી સ્માર્ટફોનની કિંમતો પણ ઘટશે તેવું હાલમાં લાગી રહ્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચારના 8 મોટા સમાચાર. બીજા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ન ભૂલશો.